ઉભા રહ્યો, ઉભા રહ્યો, આ જાન આવી લાગે નહીં આઈ અહીંયા.
આન છોકરીને જાન આવી છે, જો ને તો જાનડિયાને દૂધ પીવડાવવા જાય છે, દૂધ પીવડાવવા.
પણ આ હાથમાં શું લઈને જાવ હો તમે?
અરે આ બધા કપ ને આ આમ તો જો આ બધું કેવું છે, આવું લઈને જાય ને તો કંઈક જાનડિયા જોવે તો કેમ થાય ને કે લઈને આવ્યા ખરી હો અમાર છોકરી વાળા બધાય.
પણ એ તો બધું ઠીક, પણ ધ્યાન રાખજો, આવડો મોટો પાર્ટી પ્લોટ ને આ જાનૈયા ચોરી ન જાય.
અરે આમ હંતાડીને રાખું, ચોરી હું જાય જાનડિયા નડવાય નતો, ખાલી દૂધ પીવડાવીને પાછું જ લાવો અમારું છે આ બધું, લાવો લાવો એમ જ હોય આમાં બધું. પછી
ઈ તો ઠીક, આમાં કલર ને છે તો ખરી ને?
અરે બહુ બધા કલર છે, કેમ તમારે જોઈ છે આવું?
હા,
તો હાલો બતાવી દઉં, આવી જાવ આવી જાવ.
ચાલો બતાવો.
જો આ ટી શર્ટમાં ટોટલ આપણી પાસે ચાર ડિઝાઇનમાં નવો સ્ટોક આવ્યો છે. હવે હું તમને એમાં કલર બતાવવા જાઉં છું. જો એક એમાં છે આવી રીતના ગોલ્ડન કલરમાં, જો, અને ટ્રે સાથે મળવાની છે બધાયને. અને જો એક આ પિસ્તા કલર, પછી એવી જ રીતના છે આ વ્હાઈટ કલરમાં, ઉપર આખે આખું લેકર કરેલું આવશે. અને એક છે જો આવી રીતના સ્કાય કલરમાં. જો આવા બધા સેટ લઈને જાય ને આમ જાનૈયાને દૂધ પીવડાવવા જાય ને તો ચાર માણા આપણને પૂછે, આજ તે મને પૂછ્યું ને એવા ચાર માણા પૂછે, આવું કંઈક લઈને જાય ને તો તો બધા કસ્ટમર વહેલી તકે આવી જાજો.
હા.
દીકરીને સાસરાવાળાને આપણે દૂધ પીવડાવવા તો જવાનું જોઈએ બરાબર, એના માટે આ બધા આવી ગયા છે સેટ, તો બધા વહેલી તકે પહોંચી જાજો Akshar Artમાં.